નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મધ્યપ્રદેશ અને રાજસ્થાનના કથિત રીતે કફ સિરપના પીવાથી બાળકોના મૃત્યુની ઘટનાઓ બાદ કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ એડવાઇઝરી જારી કરી છે. ડાયરેક્ટરોને જનરલ ઓફ હેલ્થ સર્વિસર એ સ્પષ્ટ કહ્યું છે કે 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કફ અને શરદીની દવા સિરપ આપવી જોઈએ નહીં. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો નોંધનીય છે કે સરકારે કહ્યું છે કે સામાન્ય રીતે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે પણ દવાઓ લેવાની ભલામણ કરવામાં આવતી નથી. કોઈપણ દવાનો ઉપયોગ માટે સાવચેતીપૂર્વક તબીબી મૂલ્યાંકનને કડક દેખરેખ અને યોગ્ય ડોઝનું કડકપણે પાલન થવું જોઈએ. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનને કથિત રીતે પ્રતિબંધ કફ સિરપ પીવાથી કુલ 11 બાળકોના મોત થયા છે. એકલા છિંદવાડા જિલ્લામાં મૃત્યુઆંક વધીને 9 થયો હોવાનું માનવામાં આવે છે. એસોપીડ પ્રોફેશનલ ડોક્ટર પવન નંદુકરના જણાવ્યા મુજબ મૃત્યુ અને કિડનીની ઇજાઓનો કેસ કોલ્ડ્રીફ કફ સિરપ સાથે જોડાયેલો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.